નમસ્કાર મિત્રો, સ્વાગત છે તમારો અમારી યુટ્યુબ ચેનલ ગુજરાત રોજગાર સમાચાર ઉપર. જે દોસ્તો ન આવ્યા હોય તે મારી ચેનલને જરૂરથી સબસ્ક્રાઈબ કરી લેજો. આજે આપના વિડીયોમાં ડિસ્ટ્રિક્ટ અર્બન હેલ્થ યુનિટ અમદાવાદ ખાતે વિવિધ જગ્યા પર ભરતીની જાહેરાત કરવામાં આવેલી છે, તેના વિશે જાણીશું. સૌપ્રથમ જગ્યાની વાત કરીએ તો પહેલું પબ્લિક હેલ્થ નર્સ બે જગ્યા પર, ફિમેલ હેલ્થ વર્કર ત્રણ જગ્યા પર, સેનિટરી ઇન્સ્પેક્ટર એક જગ્યા પર આ ભરતી આવેલી છે. હવે તમામ માટેની એજ્યુકેશન ક્વોલિફિકેશન, વયમર્યાદા અને પગાર ધોરણની વાત કરીએ. પહેલું છે પબ્લિક હેલ્થ નર્સ, જેની જગ્યાની સંખ્યા બે જગ્યા. હવે એજ્યુકેશન ક્વોલિફિકેશનની વાત કરીએ, ઉમેદવારે એફએસડબલ્યુ અથવા તો એએનએમ કરેલું હોવું જોઈએ, સાથે 3 વર્ષનો આરોગ્ય ક્ષેત્રનો અનુભવ હોવો જોઈએ, અથવા તો ઉમેદવારે બીએસસી નર્સિંગ કરેલું હોવું જોઈએ અને સાથે એક વર્ષનો અનુભવ, અથવા ઉમેદવાર જીએનએમ કરેલું હોવું જોઈએ અને સાથે 2 વર્ષનો અનુભવ ધરાવતો હોવો જોઈએ, સાથે ગુજરાત નર્સિંગ કાઉન્સિલમાં રજિસ્ટ્રેશન કરાયેલું હોવું જોઈએ અને કોમ્પ્યુટરનું જ્ઞાન ધરાવતો હોવો જોઈએ. જેનું માસિક મહેનતાણું 11,500 પર મંથ છે. જેની વયમર્યાદા 58 વર્ષથી વધુ નહીં અને નિમણૂકનું સ્થળ યુએચસી ધંધુકા અથવા તો યુએચસી બાવળા રહેશે. બીજી જગ્યાનું નામ છે ફિમેલ હેલ્થ વર્કર, માત્ર સ્ત્રી ઉમેદવાર માટે, જેની જગ્યાની કુલ સંખ્યા ત્રણ છે. જેની એજ્યુકેશન ક્વોલિફિકેશન ઉમેદવારે માન્ય સંસ્થામાંથી એફએસડબલ્યુ અથવા તો એએનએમનો કોર્સ કરેલો હોવો જોઈએ, સાથે જનરલ નર્સિંગ કાઉન્સિલમાં રજિસ્ટ્રેશન થયેલું હોવું જોઈએ અને કોમ્પ્યુટરનું જ્ઞાન ધરાવતો હોવો જોઈએ. જેનું માસિક મહેનતાણું 11,000 પર મંથ છે. જેની વયમર્યાદા 45 વર્ષથી વધુ નહીં. નિમણૂકનું સ્થળ યુએચસી ધંધુકા અથવા તો યુએચસી બાવળા રહેશે. ત્રીજી જગ્યાનું નામ છે સેનિટરી ઇન્સ્પેક્ટર, જેની જગ્યાની સંખ્યા એક છે. જેની એજ્યુકેશન ક્વોલિફિકેશન ઉમેદવાર ધોરણ 12 પાસ હોવું જોઈએ, સાથે એસઆઈ અથવા તો એમપીએચડબલ્યુનો કોર્સ કરેલો હોવો જોઈએ, સાથે બેઝિક કોમ્પ્યુટર કોર્સ કરેલો હોવો જોઈએ. જેની માસિક મહેનતાણું 8,000 પર મંથ છે. જેની વયમર્યાદા 45 વર્ષથી વધુ નહીં. નિમણૂકનું સ્થળ યુએચસી ધંધુકા રહેશે. હવે ભરતી માટેની કેટલીક સૂચનાઓ છે એ જોઈ લઈએ. ઉપર દર્શાવેલ જગ્યાઓ માટે લાયકાત ધરાવતા ઉમેદવારો પોતાની અરજી સ્પીડ પોસ્ટ અથવા આરપીએડી દ્વારા કરવાની રહેશે.
અરજી કરવાની છેલ્લી તારીખ 9/9/2024 સાંજના 5 કલાક સુધી રહેશે. ત્યારબાદ આવેલી અરજીઓ રદ ગણવામાં આવશે. નોંધ: સ્પીડ પોસ્ટ અથવા આરપીએડી દ્વારા અન્ય રીતે આવેલ અરજીઓ રદ ગણવામાં આવશે. અરજી મોકલવાનું સરનામું: ડિસ્ટ્રિક્ટ અર્બન હેલ્થ યુનિટ, ૭મો માળ, જિલ્લા પંચાયત, લાલ દરવાજા, અમદાવાદ રહેશે. આ ભરતી માટેની ઓફિશિયલ નોટિફિકેશન તમને વિડીયોના ડિસ્ક્રિપ્શનમાંથી મળી જશે અને આ વિડીયોને લગતી તમારે કંઈ પણ ક્વેરી હોય તો તમે મને કમેન્ટ બોક્સમાં જણાવી શકો છો. ધન્યવાદ.